હાશ, વાડીમાં કોઈ દેખાતું નથી, પણ મારા દીકરા વયણ થઈ ગયા. હાથ નો આવ્યો નકા કાંકરી કાઢીને મને મારે. હવે શું કરવું? હા, ઓલા કણે મકાન છે, જો અહીંયા છોકરા હોય ને તો ઘાટ ખાઈ જાય. લાય મને ઇંકર જવા દે. નેરકીમાં આમ આવી આવ્યો. હવે દીકરા ભલે મને ગોતતા હોય, હવે તું હાથ નથી આવવાનો. લાય મને ભાગવત ખાય કા. માન માન ભાગીને નીકળ્યો, કામ થઈ ગયું. પણ મારા દીકરા એક સેફટી કૂતરી વયણ કરી, મારી માના હમણાં ગોબા ઉપડી જાત. પણ અહીંયા મકાન દેખાય ને સો ટકા લગભગ આ છોકરા હોય. લાય આજ તો ઘાટ ખાઈ જ જવાનો હે. લાય મને જવા.
એ હોબટા, એ હું મગફળી લીંદવા જાઉં છું.
લે બોલો ને બા. હા તે વાંધો નહીં, જાઓ.
હા, અને હેને ગોરામાં પાણી નથી, તમે પાણી ભરી આવજો.
એ હા બા, ઠામડા ધોઈને છે ને પાણી ભરવા જાવું જ છે.
હા, અને પાણી ભરવા જાવ ને તો કમાર હેને હરખું દેતા જાયજો, અત્યારે સોરવા વાળા વધી ગયા હે.
હા બા, ઈ તમારું હાસુ. કાલે સાંજે જ છે ને ભીખા કાકા ન્યા સોર આવી ગયા તા, મને તમારો છોકરો ક્યાં તો લ્યો.
હા હો હો બેટા, હા તો ધ્યાન રાખજો હો.
હા એ હા, હું હે ને કમાર હરખું વાસીને જ જઈશ પાણી ભરવા.
મારા દીકરા છોકરા દેખાતા નથી, આ ઘરે નહીં હોય છોકરા. મારા દીકરાની બે ઠામડા ધોવે છે, જો ઈ આગી પાછી થાય તો ઘરમાં ધાબ મારી દઉં. <laughs> હા, મારા બટાની કેરુની ઠામડા ધોવે છે, આ આગી પાછી ક્યારે થશે મારા દીકરાની? નવા લુગડા પહેર્યા છે, લગભગ પૈસા વાળા હશે, કારણ કે મકાન બકાન બધું તાલે માલે હે ને. પણ જો આગી પાછી થાય ને તો ઘરમાં તુમકો મારું.
લાય હવે છે ને ઠામડા ધોઈ જાય ને, હવે કાયો કા છે ને પાણી ભરી આવું. મારે હાહુએ કીધું છે ને, લાય ભરી આવું.
મારા બટાની આ તો માટલું લઈને પાણી ભરવા જાય છે. <laughs> કામ થઈ ગયું. લાય હવે છે ને ઘરમાં ટાપ મારી લઉં. મારો બટો કૂતરો છે તો કૂતરો હોય ન થાય ને તો સારું. લાય હેરવી હેરવી વહી જાય. હા હા, કામ થઈ ગયું, કમાડ ખુલ્લું છે. હાલે લે, ડોશી આમ ખોખા લીંદે પણ કાંઈ વાંધો નહીં. ડોશી ક્યાં ખબર ક્યાંય સોરવા વાળો આવી ગયો અને છોકરા પકડવા વાળો છે. લાય અંદર કરી દો.
મારું દીકરું ઘરમાં તો કરતા કરી ગયું છે, જો કોઈ આવે નહીં તો સારું ને મારા વાવા કાબરા થઈ જશે. મારા બટાની ડોશી આમ મથે ઓલી પાણી ભરવા દે, પાણી ભરીને આવતા તો હાથ ફેરો કરી લઈશ. મારું દીકરું કોઈ આવતું નથી ને, લાગે કે હાથ ફેરે મારી લો, કોઈને આવતું.
આ લે લે, એની માને કમાર દેવાનું તો ભૂલી જ જાય. હવે શું કરું? મારે હાહુએ કીધું તું. લાય હવે હે ને મારે હાહુને ખબર પડે ને એ પેલા એક કાંઈ પાણી ભરી અને પાછી ઘરે વહી જાઉં. લાય જવા દે.
એ ડોશી, એ આપણે આ મગફળી નીંદાઈ જાય ને એટલે આપણે ગાયમ જવાનું હે.
એ શું? હા
લે
હા, ઓડુઆમાં બોન ના ઘરે જવામાં બોન નો ફોન આવ્યો તો.
હા, ઈ હાચી વાત ડોશી.
હા,
લે ડોશી, ઓલું કોણ આવ્યું છે?
હવે સી ખબર ઓડુઆ.
એ ડોશી વહુ ઘરે નથી
હવે એને મેં પાણી ભરવાનું કીધું પણ આ વહુ નથી લાગતા.
તો ડોશી કોણ હશે?
એ ડુઆ લાગે છે દેવો હો, ચોરી કરવા વાળો.
હે
હા ઓડુઆ, હાલો આપણે સાનમુના હાલે જઈ.
હાલ હાલ ડોશી.
આ સોરી આઈ મૂક દ્યો.
વાહ ભાઈ વાહ, નતું ધાર્યું એવું થઈ ગયું કામ. હું આયો તો સોરી કરવા અને છોકરું હાથમાં આવી ગયું. મને એમ થયું કે આ ગરદડીનું છોકરું ન હોય, મારું બટું ખાટલામાં હોતું હતું. હવે તને બટા ઘરે જઈને ચોકલેટ દેવી હો. હલાય હવે નીકળી જવા દે મને અહીંથી.
લે એ ડોશી, એ આ છોર નથી, આ છોકરા પકડવા વાળો હે, આપણી સોણીને બઠાઈ લીધી.
એ શું?
જો
આ ડુઆ ઈ ઘરમાં જ હુતી હતી.
એ ધોડ ધોડ ખાવ કા
આ થોડો.
કેવડો મોટો કાટ થઈ ગયો હે. હાલે લે, આ ઓલી ભાઈ પાણી ભરવા જતી ની હેલી હવે શું કરવાનું?
એ ધોડ ડોશી.
લે એ બા, એ કા ધોળા ને ધોળ જાવ હો.
એ શું? લે મેં તમને કીધું તું કમાર દઈને જાજો.
કા?
એ આપણી છોડીને એટલે ઘરમાં હુતી નથી, એટલે પકડવા વાળો પકડી લઈ ગયો.
હા એ
તમને કોઈ હામેલો જીડ્યો?
હા બા, અત્યારે દેખ એવો મને હામો ચડ્યો.
લે આવો લે તોય ખબર લો પડી. શું કરું ડુઆ?
એ વાહ, આપણું છોકરું બેહાર્યું નતું.
હવે કઈ એવી ખબર ના રે, મેં એને આમ બહુ ધ્યાન નથી કરી.
એ તમે હાવ ખોખા જેવા છો લ્યો, કે ખબર ન પડે કે કોક માણસ આ તો કોણ છે, હામી ધ્યાન ન કરે, આ ભેટું ખાલી હાલ્યા થાય, હવે ખબર નથી પડતી કે
હા પણ હશે હવે. એ ભૂલ થઈ જાય બાપા.
હવે હાલો લે.
એ હા હાલો કાયો કા.
એ બાબટા કેમ પાઈ ગયો ઈ?
એ આમ જ જો.
હે એ હાલ ડોશી ધોળ.
હા
હા હાલો હાલો.
એ બટા, એ શું રો હો હવે?
હા, તે રોવે નહીં તે શું કરે?
હવે તમને ખબર જ ન પડે.
ભૂલ થઈ જાય હવે.
ડોહા, મેં પેલા જ કીધું તું, મેં કીધું કમાર દઈ જાયજો, પણ આપણું કોઈ માને હે?
આ પણ મને તો કહેવાય ને કે હું પાણી ભરવા જાવ, હારા ઘરની ધ્યાન રાખજો, તમારે નો રાખીએ.
પણ તમે અહીંયા ખોખા લીનતા હતા, મને એમ થયું કાયો કા ભરી આવું, ત્યાં ઉતાવળમાં છે ને કમર બંધ કરવાનું ભૂલી જાય.
અને પછી છોડીને એકલી રખાય, ખાટલામાં જ પડી જાય તો
પણ ઈ ભૂતી હતી એટલે.
શું હવે હુતી હતી? અને છોકરો આવી ગયો ડોશી
હવે ઈ તો કામે ગયો હે.
કામે આવી ગયો. હે એ તો હાલો હવે, નકરી હાથે નહીં આવે પાછા હે હે કરતા.
હા હા, હાલો.
હા એટલે માન માન નીકળ્યો, હવે તો રોડે સડી ગયો, વાંધો નહીં. આ મારો દીકરો કૂતરો હે, હવે શું કરું? બટા તને હે ને ઘરે જઈને જો જો પીયો જો, મને દેખી ગયેલો હે. બટા તને ઘરે જઈને હે ને ચોકલેટ દેવી છે હો. હાલે લે, મારો દીકરો આમ મોટરસાયકલ કાઢે, હવે શું કરું? મારો બટો આવે હે, મને ભારી જાય છે, એટલે હંતી જવા દે. મારો દીકરો પરબારો વયો ગયો, આંકર નજર નથી કરી. લાય હવે હે ને આમ હમકી જાઉં. લે બીજું મોટરસાયકલ આવે.
એ ડોશી, આ છોકરો આવે.
લે, શું ધોળા ધોળી કરો હવે?
એ બટા, શું તને વાત કરવી?
હા, લે તો લખ કરાય જેવી.
એ તારી છોડી ઉપાડી ગયા લે.
કોણ?
એ આખો છોકરા પકડવા વાળો હતો.
લે પકડો વાળા.
તું
પણ હું તો આંકો થયો, મને સામે છે મળ્યા ને
હે નતો આમો ચડ્યો
આમ વહી જોઈ છે તો.
હે?
હાલો તો અહીં મોટરસાયકલ મૂકી દો. હાલો એક
હા, મીતે મીતે ખાવ કા હાલ હાલ.
હા, મૂક્યા મૂક્યા.
એ તો ધ્યાન રખાય ને કહું છું.
એ પાણી ભરવા જતી હવે અને અમે નીંદતા હતા.
લે બોલો,
આ તો આમ જોયું ને તે ખબર પડી, આ વહુ નથી.
લે બોલો.
મેં કીધું તો છોકરા પકડવા વાળો હોય છે, અમને શું ખબર?
હે એ તો વાત ના કરી. હાલો.
હા, હાલો.